આ તો જો મનીષાબેન, અમારે છે ને એવું છે કે છે ને ખોટું હું મારા હાહુ હરાને તો છે ને મેં મોકલી દીધા. એ બેનને ત્યાં નથી કંઈ આંટો મારવા ગયા. મેં તો છે ને એને મોકલ્યા કે તમે જાઓ, અહીં પૂરું ન થાય હે. આ તો હું કહું ગોયરું મનીષા બેન છે, એક બીજા વાલા નથી પાછળ રહેતા, એને બંગલો છે તે હું કહું એને પૂછતી હું તો હું બે જણું ના કામ કરું ને તો મારે મહિને બે ત્રણ હજાર આવે તો છોકરાઓને હાલે ને એમ. તમારા ભાઈ તો જાય મૂલે, પણ આમ સો રૂપિયામાં તો આપણે માંદી નીકળે, બે ત્રણ હજાર વધે તો વાંધો ના આવે ને. તી હું કહું કે હાલ પૂછું, જો તમે એમ કરતા હોય તો રાખી લ્યો ને પાસેવાળાને તમે કયો પાછળ રહે તમારે જીગુબેનીને તો શું અમારે છે ને મારે હું કહું વાંધો ના આવે એમ. એટલે તમે આતા વાત કરું, તમારી મરજી. તો હું કહું કે એટલે હું કાલ જાઉં જરીક મનીષા બેન પાસે હું કહું. હા, એ તો તમારી વાત સાચી છે. તો કાં તમારે હારું હારા મોકલી દીધા, એમાં પૂરું થાય ન થાય. આ તા લે, આ તમારે બે ભાઈઓ છે, એકને કોઈ તો કંઈ તમે હું મોકલી દો હે, રાખવા ન પડે? ક્યાં જાય બિસાડા? અટાણ સુધી તો આપણે મા બાપે કર્યું હોય, અટાણ તમે તગડી દીધા, એ બિસાડા કરીએ હું ક્યાં ગયા અટાણે? એ અટાણે બેટને ત્યાં રોકાવાના હતા, પછી ખબર નહીં અમારા દેશ છે ને આ સિટીમાં સંદીપભાઈ, એને ત્યાં વયા જાય તો ખબર નથી. બાકી તો ત્યાં રોકાવાના હતા મનીષાબેન. આ તો જો તમે હું કહું હારા માણો રહ્યા, મારા છોકરાને તો એ તમે હુવરાવીને આવી કાં સકુડીને કહી, મારી છોકરી એમ ત્યાં સમજે તો છે ને હું કહું કે તો મારે કલાકમાં થઈ જાય કામ એમ. તમે પગાર હું દ્યો હું નહીં તો હું કાલ પૂછતી આવું, એટલે તમને કહું છું, તમારી મરજી, પણ હું કહું કે આજ પૂછતી આવું હે. હાલ ને સોનલ હવે ઘરે, હે શું કરવા એમ કરે હે? હાલ ને હવે જઈએ આપણે ઘરે. હવે જો તારા ભાભી મળીને નીકળી ગયા, હવે તાર મમ્મી અહીંયા બહાર ગયા, એટલે કહું હાલ ને હવે રીહામાને થઈ ગયું થઈ ગયું, પછી એકને એક વાત પકડીને હું ઊભવાનું હોય એમ કહું તને. હાલ હવે આપણે બે નીકળી જાય, ભલાઈ તારી, પ્લીઝ. એમ શું કરવા કરે હે? ના રે ના, કંઈ એમ નથી કરતી. મને પૂછ્યા વગર તમે આવું બધું કરો, મને જરાય મેળ જ નથી આવતો. એમ કઈ હાલે? ઘરમાં હું બધું કરું છું ને તમે પછી એમ કરો કે હા ને મોકલે ને આમ ને તેમ ને ભાઈ ને ભાભી ને બા ને બાપુજી, બસ એક જ વાત વાતું કરતા અત્યારે. સમજી જવાય સોનલ, પછી હવે તો તું એક છોકરાની માં થાય, હવે તો સમજ. પહેલાં હાલ બાલપણ હતું, હવે તો તારે સમજી જવાનું કે હવે મારા ઉપર બધી જવાબદારી એવી આ તે. હવે તું નહીં સમજી તો તું પછી કારણ વગરના આપણે બે હેરાન થાઉં. હવે ભૂલ થઈ ગઈ, હવે તને પૂછ્યા વગર કોઈ દી કંઈ ન કરું પછી હું હે. એટલે કહું છું કે હાલ હવે તું ભલાઈ તારી, તાર મમ્મી હોય તો મારે એમ ન કરાય, એટલે કહું. આય ભાઈ બેન, જય શ્રી કૃષ્ણ. આવો આવો જીજાજી, કેમ છો? મજામાં ને? હું ઈ કયું ની વાઈટ છું, બેન કઈ આવે કઈ આવે. આવો આવો આવો. હું તા ઓળખાણીઓ, એમ થયું કે મારી બેન આવી, મારા બનેવી આવ્યા.
એ જય શ્રી કૃષ્ણ, મજામાં ને?
હે, હું એ જ કહું કે આપણે હેરાન કરવા જઈએ પણ આ કે હાલો ના આપણી બેનને ન્યાય કે આટો મારી આવીએ. મેં કીધું કે હાલો આટો મારી આવીએ. એમ કે હું કે મજામાં ને? ક્યાં ગયા ભાઈ? મેં શું કરે છે? મજામાં છે ને?
કેમ છે મારી બેનને, કેમ છે, મજામાં ને? હું તો હરખાણી હરખાણી કાલ બેન પાસે જાઉં. આપણે બે બેનો કેટલા વરહે મળ્યું, કેટલા વરહે. કેમ છે મારી બેનને, મજામાં ને? અરે કેવો હાવ આપણે એમ થાય કે એટલા વરસ થયા નહોતી મળ્યું હે. મજામાં છે ને બાકી બેન બધું હે?
એ સકુડી, તારી માં ક્યાં ગઈ? શું કરું એકલા એકલા? તને કહું, એ ક્યાં વહી ગઈ? ક્યાંય પૈસા વગરની વહી જાય વહી જાય, અક્કલ નથી. ક્યાં ગઈ તને ખબર નથી તારી માં?
ખબર નહીં પપ્પા, મમ્મી તો હે ને અમને ભાઈને હુલાવીને ગયા, મને તો નીંદર ના આવી. તો એ કે હું હમણાં આવું તો ભાઈનું ધ્યાન રાખજે. ભાઈને હિંચકાવતી હતી હું તો તો પછી ભાઈનું ખઈકલું ને તો મેં કીધું કે કોણ આવ્યું હે? તો પપ્પા તમે હતા. પપ્પા, મમ્મી ક્યાં ગયા એ નથી ખબર મને હો, કોઈ કોઈને નથી ગયા, ભાઈને ધ્યાન રાખવાનું કઈ ગયા હતા.
ઉથમી કેવી છે, ઉથમી કેવી છે? છોકરાને એકલા મૂકીને ભાગી ગઈ માથે તાળું દઈને. ખબર છે સૂલો છે આઈને બધું વસ્તુ હોય આ તે કંઈ પડે ખરે તો આ છોકરી કંઈ મોટી થઈ ગઈ હતી ત્યાં સમજે વાતું કરતી જરાય સમજતી નથી, જરાય સમજતી નથી. ક્યાં અટાણે ગઈ બપોર વેરે? સમજણ નથી, સમજણ હોય ને તો ખબર પડે, અને કંઈ સમજણ જ નથી. જા મારી બેન, તું છે ને છોકરાને હિસકાઈ નો, તારી માં નહીં આવે ને તો રડીએ ઓલો નહીં જોવે તો. જા તું હિસકાઈ સકુડી આવે એટલે લઈ લો તારી માને ઉધડી કવરાવી દીધા, કવરાવી તો મને હાવ કવરાવી દીધા.
પપ્પા પપ્પા મારા હાટું સફરજન લઈ આવો ને, મારે ભાઈને ખાવા થોડાક લઈ આવો ને, ભૂખ લાગી. મમ્મી કોઈ નહીં લઈ આવે. પપ્પા, બા દાદા હોય ને તો દાદાને કહું ને તો દાદા લઈ આવી દે, દાદા પૈસા આપે. કઈ આવે પપ્પા બા ને દાદા? હે મને એમ બા ને દાદા પાસે જાવું, મમ્મી એને માયલા લાખે હમણાં મને મમ્મી માયલી પપ્પા એટલે.
આવતા રે હો બા દાદા, ઉપાધિ કરીમાં હો ને. હું તારે સફરજન ખાવા ને હું હાંજે જાય ને પાછો હે વાડીએ કામ કરવા તઈ લેતો આવી હો. હો મારી દીકરી, જા ભાઈને હિસકાય.
તું તો બેન એવી નીવી લાગે, એટલા વરસ થઈ ગયા પણ ફેર ન પડ્યો આમાં બનાવી. હું ખવડાવો પીવરાવો, હું એવી શરીરમાં થઈ ગઈ બેન. આપણે એકતા જુડવા બેનું છે તી કોકને એમ થાય કે જોઈ લે આ છે કે ઓલી છે, કંઈ ખબર ન પડે, પણ આપણે માથાના ઓલામાંથી ખબર પડી જાય કા. એ છે ને તારા બનેવી છે ને ગયા છે અહીં દુકાને, હું કહું જાવ ને બેનને આવે તી હું કહું શ્રીખંડ લેતા આવો, તી લેવા ગયા, થોડીક વસ્તુ લેવાની છે તી ગયા, આવે હમણાં બેહોતા ખરી થાય કાં હે કાં. પછી બસ સ્ટેશનથી રિક્ષા જડી ગઈ હતી, શું કર્યું પછી? મને તો પાછો કહ્યું કે બેનનો ફોન ન ઉપાધિ કરતી હતી, ફોન આની પાસે હતો ને મારો ફોન ત્યાં ક્યાં પડ્યો એ મને ખબર ન હોય. પછી આ કામવાળી બેન હોય ને એની વાહે મારે ફરવું પડે, નકર બેન હરખું કામ ન કરે તી, એટલે પછી એમાં હતી. બેહો બેહો બે.
શું કરે તાર છોકરો ને તાર વહુ ને એનો છોકરો ને તાર દીકરી ને બધાય મજામાં છે ને બેને? પાછી તો મને વાર્તા કરાવજે, કેટલા વરસ થયા ન જોયા હું બધાયને, હાવ કેવું ઓલું થાય. આજ વખતે મેં આને કીધું, ના ના, આપણે બેનને ત્યાં કહું જાવું જ છે, હું કહું બેન કેદીની કે હે આપણે હું કહું જાવું જોઈએ ને. તી આવ્યા તી ગઈ તી હું કહું હાલો નાકે ન્યાય કે હેરાન કરવા ન જવાય. હું કે એમાં હું કેદીની કે બિસાડી કાં બેન? ના રે ના, આવતું જ રહેવાય. લે બેનને કે થોડું કંઈ એમાં પૂછવાનું હોય હે, આવું કે નહીં કે. શું કરે બેન તારા બે દીકરા ને એના છોકરા મજામાં છે ને? હું તો ઈ જ કરતી હોય ફોનમાં, જો ને ઘણી વાર તારો ફોન આવે, પૂછું બનેવી કે હું કરો બધા, હું કહું ખોવાઈ ગઈ આવ આવ, તો કે ના હો બેન, મારે નીકળાય નહીં, છોકરા ઝીણકાર્યાતી છોકરા ઝીણકાર્યાતી પછી કરે વહુ આ ફેર્યું કોક દીકરા નીકળી જવાય ને. હા શું બોલો હે, આવે નહીં હો, આવે નહીં, ઘરમાં જ ઘરમાં જ મારી બેન તા કોઈ દી નીકળે નહીં હો.
તઈ છોકરા પાછા નાના હતા ને બેન, એટલે પછી નીકળાણું નહીં. તે એમ કે કે વળી પડે આખડે ને વળી તોફાન કરે તો વહુ એકલા હોય તી ઉપાધિ રહે ને, એટલે ઈ કે ના ના, તી હમણાં તક બિસાડી ઈ કે કે હાલો ને જઈએ ને જઈએ બેન કેદીની કે. હું કહું હાચી વાત છે.
હા બેન, પછી નીકળાય નહીં. તી છોકરા હવે તો થોડાક મોટા થઈ ગયા, છોકરો હાલ તો શીખી ગયો, હવે વાંધો નથી. એમ તો અમારી છોકરી છે ને પાંચ વર્ષની છે, એમ તો એના ભાઈનું ધ્યાન રાખે, પાંચ છ વર્ષની છે, યાદ નથી, ભૂલી જાય આપણે ત્યાં, તે વાંધો ના આવે રાખે. અમારા ઝીણકા સંદીપને છે ને એ અહીં સિટીમાં જ રહે છે, તી એની વહુને મહિના છે, પાંચમો છઠ્ઠો મહિનો હાલે છે. હા સારું બેન, બેને એક એક જી દે હે, દીકરો દીકરી તા નહીબની વાત છે, પણ જી હોય અમાર જો ને મોટાને છોકરાને છોકરીને દીકરો છે ને છોકરાને દીકરી છે. ના ના, લક્ષ્મી પેલે ખોરે ભારી કા હે, એમાં હું ન્યા કો દીકરીઓ તા આ તાર મોટાને પેલા દીકરી પછી દીકરો કા, એવું કંઈ ન હોય, એ તો ભગવાનનું હાથમાં હોય હે. હાલ હું ચા પાણી લેતી આવું, ઘડીક બેહો ને હમણાં આવી જ જાહે આ હો. એ અટાણે ચા પાણી પીવાય ખાવાના ટાણે? ના ના બેન, હવે ચા પાણી નથી પીવા, હમણાં છે ને જમવા બેહવાનું છે, હવે ઘે ઘડીક બે બેન પાસે આવે બનેવી તો પછી જય શ્રી કૃષ્ણ કરે પછી નિરાંતે ખા. હા તો એ દીકરો દીકરી તો નહીબની વાત છે, એમાં કંઈ એવું કંઈ ન હોય કા. હા એટલે ને ઘડીક બેહો તા ખરી, હું છે ને ગરમ ગરમ બેન પૂરીયું વણ નાખું, પછી છે ને તમે બધા ખાવા બેસી જાજો ને હું તરતી જાય અને એટલે ગરમ ખાવાની મજા આવે કા. અમાર જીજાજી આવ્યા એટલા વરહે તો ખવડાવવું પડે ને, હવાનું થાય કા. હા ના ના, એવું કંઈ ન હોય બેન, અમારે તો ગરમનું ન હોય, તને ખબર છોકરા વાળાને હાલે જીમ હોય એવું.
જો તમારે કામ કરાવવું હોય ને તો હું તો હાસુ કહું, હું તમને હજાર રૂપિયા આપી, ઠામને લુગડા બે કરી જાવ તો પાંચસો ઠામના ને પાંચસો લુગડાના. ને કચરા પોતા તો જો મારે ઘહીં કરવા પડે ને તમારો છોકરો ઉઠી જાય તમે નહીં કરો, એના કરતાં ઠામ લુગડા હું ઝટ પતી જાય. એટલે તમારે જો કરવું હોય તો આવજો. આ મહિના છે ને હમણાં પગ દુખે બેહવામાં એ બેનના, તો તમે કરી જાઓ, કાંઈ વાંધો નહીં. હજાર રૂપિયા આપી અને પાછળ હું પૂછી લઈ જીગુબેનને, જો એને કરવું હોય તો આવીએ, બરાબર ને? હા, તો હજાર રૂપિયા કરતા હતા તો જો મનીષાબેન તમે ચાર જણા છે, તો હું કહું કે તમે છે ને ચાર જણા ત્રણ જણા હાલો, એ તો છોકરો આવે જાય, કોઈ એમ નથી કહેતી. તો હું કહું સો રૂપિયા તો આપો, અટાણ સાતસો રૂપિયા તો હાલે છે, તો તમે હું કહું છસો રૂપિયા આપો ને તો પછી હું કહું કે તો હું કામ કરવા આવું, જો તમે કહેતા હોય તો. સાતસો તો હું ઓલીને નથી દેતી, ઓલીનું હજાર રૂપિયો જ આપું ઠામ લુગડાનો. અમારે તો કંઈ કેટલા વાસણ હોય એની તમને ખબર છે ને, અમારે તો થોડુંક હોય, અમારે હાંજે પડ્યું હોય ને બપોરનું એ હાંજે અમે ખાઈએ લઈએ, પછી એમાં છોકરો ન હોય તો એટલે અમારે કે જાજા ન હોય ઠામડા, એટલે તમારે સવારે આવવું પડે ને બપોરે આવવું પડે હો ઠામ કરવા. લુગડા તો સવારે હોય તમને ખબર છે, એટલે તમારે જો એ પ્રમાણે આવવું પડે. પાછળ જીગુબેન છે એ જોલી બેનને હજાર રૂપિયા આપે તો તમારે બે હજાર રૂપિયા થઈ જાય, વાંધો ના આવે મહિને. હા, એ તો હું તમને છે ને કોઈ પણ હું કહું કે બહુ બહુ વધારી દો. તમારે જો ઝીણકા છોકરા એ ખર્ચા આવતા હોય ને, તમારા ભાઈ જો બે હજાર રૂપિયો લઈ આવે, હવે એમાં તમારે કેમ પૂરું કરવું? કહેતા હોય તો જો હું આવી જાઉં કાલથી, જો તમે મને છસો રૂપિયા કરી દો તો. હે, કોઈ વાંધો નહીં, સો રૂપિયા કરી દઈ હો. પણ જીકુબેનની તમને નથી ખબર એ કેટલા દે, હું તો સો કરી દઈ, બારસો કરી દઈ, બસ તમારા છોકરા નામ લીધું તે આપણે થાય કોઈનું બહુ આવતા કંઈક વાપરી નાખતા હોય એ તો વાંધો નહીં. હા, તો તમને કરી દઈ જીકુબેન, તમે એવું હોય તો પૂછી આવજો કે મનીષાબેન મને કીધું એમ કહેજો ને, હો, એટલે તમને રાખી લે. સારું, તો કાલથી આવું કે આજથી આવું? કેમ કે આજ તમારે ઘણું કામ પડ્યું, મારા હાહુ હોરાન ગેસ નથી, એટલે તો કાલથી આવી. હા મનીષાબેન, હા કાલથી આવજો. હા હાલ આવવું જ પડશે ને ઘરે, ઘરે નહીં આવું તો ક્યાં જાય બીજે? હમ પાછા કેવા વાતો કરે, ઘરે હાલ ઘરે હાલ, ઘરે તો આવું જ ને. આ તો મને ગુસ્સો ચડી ગયો એટલે આવી. તમે પૂછ્યા વગર હવે પૈસા દીધા ને અમારે તમારા એકાઉન્ટમાં જોવા જ છે કેટલા પૈસા છે ને કેટલા નહીં. ઘરમાં મને ખબર ન હોય ક્યાં પડ્યા શું છે, બસ દીધા રાખવાની, કામ વાગ્યું ખબર પડે. હા બાપા, કામ વાત દઉં છું ને, હું ક્યાં એમ કહી દઈ દઉં? કોઈ દી મેં એટલા પૈસા દીધા વાતું કરતી. અત્યારે હું તને એમ કહું કે અત્યારે આપણે હવે ઘરે વયા જઈએ અને એ પૈસા દીધા એ દીધા, હવે દેવાઈ ગયા, બા બાપુજી માટે દીધા છે, પછી હું હવે હે બીજું તો કંઈ મેં નથી દીધા. સારું, મમ્મી સામે લપ ન કરતા, આમને તેમને સોનલ તેમને. હું આવું છું, આપણે જઈએ હવે નીકળી. સારું, ભાભીને મળાઈ ગયું, બધું થઈ ગયું. મમ્મીએ મંગલસૂત્ર બતાવી દી ને પછી જઈએ, મેં જોયું જ નથી. હા જોઈ લે પછી નીકળી. ગાડી જ લઈ આવ્યો, મને ખબર હતી કે સોનલ એને સ્કૂટરમાં નહીં બેહી હગે એટલે હો ને. સારું, ગાડી લઈ હતી, નકર મને એમ કે સ્કૂટરમાં આવ્યા હશે તો સ્કૂટરમાં પછડાતું જવું જોઈએ. મને ખબર જ છે તમારી, તમને થોડું એમ થાય કે સોનલને કંઈ થાય. સારું સારું, હાલ હવે આપણે નીકળીએ. જો જલ્દી કર સોનલ, હો ને. હું બહાર છે ને ગાડી પાર્કિંગમાંથી કાઢી લઉં તો જલ્દી આપણે નીકળી જઈએ હો ને. હા હાલો.
હમ, પૈસા મોકલાવા, પૈસા મોકલાવા, એમાં લે સોનલને પીછા વગર મોકલાવા રાખવા. હમ, હવે કરે જોઈએ જો હું.